D N T V, a leading local news channel of Vadodara.
નવાયાર્ડ વિસ્તારમાંથી થાર ગાડીની ચોરી થતાં ગાડીના માલિકે ચોરી અંગેની ફરીયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં ઇશરાત ખાન નામના વ્યક્તિની થાર ગાડીની ચોરી થઈ હતી, જેને લઈને ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરીયાદ નોંધાવી છે. પોતાની ચોરાયેલી કાર મળી જાય અને ચોર પકડાઈ જાય તેવી ફતેગંજ પોલીસ સ્ટેશને અપીલ કરી છે.
મેં ફરીયાદ નોંધાવી છે ફતેગંજ પોલીસ સ્ટેશનમાં.
હા
ગાડી મારી નવાયા નારા પર મેં રોજ મેલતો હતો.
હા.
ત્યાં આગળ ચાર ચાર તારીખે નવ વાગે દસ મિનિટે મેં ત્યાં ગાડી મેલી. પછી સવારમાં પાંચ તારીખે નવ વાગે મેં ગાડી જોઈ તો ગાડી છે જ નહીં. પછી મેં આમ તામ તપાસ કરી. પછી સાડા દસ વાગે આમ કમ્પ્લેન લખાવવા આવ્યો, નોંધાયો.
ગાડી લોક હતી કે ખુલ્લી હતી?
લોક હતી ગાડી.
પોલીસ સ્ટેશનમાં ફરીયાદ નોંધાઈ?
નોંધાયેલી છે ફરીયાદ.
કોઈ સીસીટીવી પણ છે તમે કહી રહ્યા છો તો?
સીસીટીવીનું પેલો ભાઈ બાજુવાળા છે ને, એ આગળ બહાર ગયા છે, એ આવે બે ત્રણ દાડામાં પછી ખ્યાલ આવશે. પણ આ લોકો
કોઈ લીધી છે એવું કઈ ધ્યાનમાં આપણામાં કોઈ?
ના, એ બધું ખ્યાલ નહીં. આમ બે બીજાનો પેલો સીસીટીવી કેમેરો જોયો છે, એમાં કોઈ બાઇકવાળો બતાવે, બે જણા આવે છે બાઇકવાળા, એમાંથી એક જણ ઉતરીને ઠેલો ઉતારીને ગાડી ચાલુ કરીને ચાર મિનિટમાં પાછો લઈ જાય છે. દિવસ મારી પંડ્યા હોટલ બાજુ જાય છે, રેલવે સ્ટેશન બાજુ રોડ ઉપર ગઈ ગાડી, ત્યાં સુધી જોયેલું છે.
હવે આપણે આપણી માંગ શું છે? આપણી માંગ શું છે?
આપણી માંગ
જે ગાડી મળી જવી જોઈએ.
ગાડી મળી જોઈએ ને બાજુ. હા, ગાડી ચોરી છે તો ખ્યાલ આવવું જોઈએ ને, ગાડી કઈ આગળ છે, મળી જોઈએ ને. ગાડી વગર તો અમને તકલીફ કેટલી થાય છે. અમે ધંધાવાળા માણસ છે.